નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડીને લઈને એક મહત્ત્વના સમાચાર વહેલી સવારે મળી રહ્યા છે. આંગણવાડીમાં આજે એક મહત્ત્વનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમ અમિત શાહભાઈના હસ્તે યોજાવા જઈ રહ્યો છે. અમિતભાઈ શાહના જે મત વિસ્તાર છે ત્યાંની જે આંગણવાડીઓ છે તેમાં આજે રમકડા વિતરણની પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. વિગતવાર જોઈએ તો આંગણવાડીઓને લઈને એક મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્રીય ગૃહ અને સરકારી મંત્રી અમિતભાઈ શાહના ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં આવેલી 7 જેટલી વિધાનસભા વિસ્તારોની આંગણવાડીઓમાં સમયાંતરે બાળકોને રમશે બાળક ખીલશે બાળક અભિયાનના ભાગરૂપે રમકડા વિતરણ કરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. એટલે કે આજે કેન્દ્રીય ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી જે અમિતભાઈ શાહ છે તે ગાંધીનગરમાં લોકસભાનો જે મત વિસ્તાર છે તેમાં આવેલી 7 વિધાનસભાના અલગ અલગ વિસ્તારોની આંગણવાડીઓમાં સમયાંતરે બાળકોને રમશે બાળક ખીલશે બાળક અભિયાનના ભાગરૂપે રમકડાનું વિતરણ કરશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. તો તેના ભાગરૂપે 4 નવેમ્બરને કલોલ મત વિસ્તારમાં આવતા પલોડિયા, રાજરડા, નાદોલી, વાયણા, ઉનાલી, વાસજડા, મુલસણા, નાસમેદ, રણછોડપુરા, સનાવડ, ખાતરજ, જેઠલજ, સાતેજ, રખનપુર, વડસર, દંતાલી અને ભોયણી મોટી ગામની આંગણવાડીઓમાં આ રમકડાઓનું વિતરણનો પ્રારંભ કરવામાં આવશે. જે પૈકી પલોડિયા અને રાચરડા ગામની આંગણવાડીઓ ખાતે મંગળવારે એટલે કે આજે સવારે 9:30 વાગે અમિત શાહના પરિવારના સભ્યો તેમજ પુત્રવધુ રીતિશાબેન શાહ ઉપસ્થિત રહી બાળકોને રમકડાનું વિતરણ કરશે. સામાન્ય રીતે ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં ભાજપના કાર્યકરો દર શનિ રવિ ઘરે ઘરે ફરીને વણ જોઈતા પરંતુ વપરાશ લાયક રમકડાઓ એકત્રિત કરીને આંગણવાડીના બાળકોને વિતરિત કરે છે. સામાન્ય રીતે આપણે જોઈએ તો ગાંધીનગર લોકસભાના જે મત વિસ્તાર છે તેમાં ભાજપના જે કાર્યકરો છે તે મોટાભાગે શનિ અને રવિવારે ઘરે ઘરે જઈને ઘરે ઘરે ફરીને વણ જોઈતા હોય તેવા પરંતુ વપરાશ લાયક હોય તેવા રમકડાઓ એકત્રિત કરે છે અને આ રમકડાઓ એકત્રિત કરીને આંગણવાડીના જે બાળકો છે તેમને વિતરિત કરે છે. આવા રમકડાઓ આપવા માટે અમિતભાઈએ સૌને અપીલ કરી છે. તેમના ભાગરૂપે સૌ આ ઉમદા કાર્યમાં જોડાય છે. હવે આંગણવાડીના બાળકોને પ્રત્યેક બાળક દીઠ એક રમકડું અને તેમને ઘરે રમવા માટે પણ એક રમકડું આપવાની નેમ સાથે લોકસભા સંયોજક નીરજભાઈ ગજ્જર દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. એમાં ધારાસભ્યો, જિલ્લાના હોદ્દેદારો સહિતના આગેવાનો જોડાવા જઈ રહ્યા છે તેવી માહિતી પણ આપવામાં આવી રહી છે. ધન્યવાદ.